જુગાડ કરીને મોટરને એડજસ્ટ કરેલી છે. તો આપણે જો આ થવાની તૈયારીમાં છે. કેમ બીનો જરાક કોમેન્ટમાં જરાક કહી દેજો. રસ ને કેરી છે, બહુ ટાટું હે. આપણા ઘરની અંદર એના ઘર કરેલા છે જો.
લાઈટ આવે ત્યાં સુધી તો વાટ જોવી જ પડશે.
ચાલ ઘણા બધું સેટઅપ કરી નાખીએ આપણે. કેમ લાંબી કરવાની છે, ઊભી કરવી પડે ને, બહુ ભારે મસ્તીની છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog જોતા એટલે બધા મજામાં જ હશે. તો બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ, અને બધાનું welcome છે આપણા એક નવા બ્લોગમાં. અને ફરીને નવો દિવસ ઉગી જશે અને આપણે પાછું નવું કામ મળી જશે. અત્યારના વાગી જશે 2 વાગી જશે અને આપણે 4-5 દિવસ પછી પાછો આજ vlog શરૂ કર્યો છે. અને આજ છે અગિયારી, પછી આપણે ગુજરાતીમાં કહીએ તો હાલો બધા કેરી ખાવા. અને આજ છે અગિયારી, તો બધાને happy 11 અને હાલો બધા અગિયારી કરવા અને કેરી ખાવા. તો જો આવી રીતે છે કે આપણે વાડીનું કામ. અને આપણે અહીંયા ખાળકુવો હતો, એ ખાળકુવો પૂરી દીધો છે પાછો. હવે ખાલી બાથરૂમ સણવાનું બાકી છે. તો એ આપણે કંઈ બ્લોગમાં નથી લીધું, કેમ કે આપણે ટાઈમ નહોતો રહેતો, કેમ કે કામ વધી જતું એટલે આપણે કંઈ vlog ઉતારતા નહોતા. અને અત્યારે પવન એ બહુ છે એટલે તમને અવાજ એ નહીં આવતો ક્લિયર. તો આપણા વ્લોગમાં એટલે ઘણ બેઠા રહેજો, કેમ કે જોવાની બહુ મજા છે. તો હાલો તો આપણે vlog શરૂ કરી દઈએ. અને જો આમાં હે સીપેરને એવું તો હાંકી નાખ્યું છે. અને આપણે અહીંયા છે નવું કામ શરૂ કરેલું. તો ના હે આપણે શું કહેવાય ડારનો ઓટલો બનાવવાનો છે. તો અને આપણે આ નવી ઘોડી લીધી, તો આપણી ઘોડી આજ નવી પહેલી વાર વીડિયો ઉતારવાનો છે. તો આપણે આ બ્લોગમાં આપણે જાવી આપણે ડારે હવે. તો આવી રીતે કંઈક જુગાડ કરીને મોટરને એડજસ્ટ કરેલી છે, કેમ કે આ ભૂંગળું નવું નાખવું પડે એમ છે. અને આવી રીતે કંઈક ઓટલો બનાવવાનો છે. આપણે બધાને ખબર જ હશે, જે ખેડૂતના દીકરા છે, કે આ ઓટલો એટલે કેમ આને બનાવવાનો એની. તો આવી રીતે છે કંઈક આપણે બનાવવાનું. જો હા એ છે બેલા. અને આવી રીતે જુગાડ કરેલો છે આપણે દેશી મોટર ઊંચી કરવા હાટુથી. જો છે ને જોરદાર. તો બ્લોકમાં એટલે ઘણ બેઠા રહેજો. તો આપણે પહેલાં હે ઘેરે જવાનું સિમેન્ટ લેવા. તો આપણે આ ઘોડીથી વીડિયો બનાવવાનો છે. તો આ ઘોડીને આપણે સેટઅપ કરી નાખી પહેલાં ને પછી મળીએ. અને ત્યાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે સેટઅપ કરી નાખીએ, પછી મળીએ.
Amazing!
તો આપણે સિમેન્ટ થેલી લઈને તો આવ્યા હતા અને આપણી ઘોડીમાં આપણે મતલબ કે આ સ્ટેન્ડમાં વિડીયો કેવો બન્યો જરાક કોમેન્ટ કરીને કહેજો. હલ્લે છે કે નથી હલતો, કે કેમ બને છે કેમ નહીં, તો જરાક કોમેન્ટ કરીને કહેજો. કેમ કે તમે અહીં બેઠા હતા, હું તો કાંઈ નહોતો, કેમ કે હું તો ગયેલો હતો સિમેન્ટની થેલી લેવા. તો જરાક કોમેન્ટ કરીને કહેજો કે ઘોડીમાં વિડીયો કેવો બન્યો છે. તો હાલો, તો હવે પાછા માલ બને નાખી, માલ બને નાખી, માલ બને નાખી અને માલ બનાવીને પછી મળીએ. અને આ ઘોડીનો જરાક પરિચય આપી દો. આપણે ઘોડી છે આ મળેલી એમએનપીમાં, કેમ કે આપણે સિમ કાર્ડનો એમએનપી કરાવ્યું તો એમાં આપણને ફ્રીમાં મળી હતી. કેમ કે આપણે કાંઈ લેવા તો ગયા નથી, કેમ કે આપણે કાંઈ આવક કાંઈ યુટ્યુબની શરૂ નથી, ન કરે કંઈક લેવા જાય, બરોબર ને? અને તમે કંઈ સપોર્ટ કરતા નહીં એટલો બધો, ન કરે કંઈક નવું કંઈક લેવા જાય, તો કંઈક સપોર્ટ બપોર્ટ કરો તો કંઈક નવું લાવી, કંઈક મોનિટાઈઝ ચેનલ મોનિટાઈઝ થાય પછી કંઈક થાય ને. અને પવને બહુ ભૂકા કાઢી નાખે એટલો છે ને, તો કંઈક માઇક બાઇક લાવી થોડો ઘણો સપોર્ટ કરો તો કંઈક કરી નવા જૂનું. અને જો પવન બહુ છે, તો આવી રીતે ઉતારી તો કેવો મસ્ત અવાજ આવે છે. કેમ કે માયક હોય તો ફેર પડે ને. તો થોડોક સપોર્ટ કરો, થોડોક સપોર્ટ વધારો અને આપણો blog થોડોક શેર કરો તો સબસ્ક્રાઈબર વધે અને આપણે વોચ ટાઈમ થોડોક ભેગો થાય અને વ્યૂ થોડાક આવે તો આપણી ચેનલ મોનિટાઈઝ થાય ટૂંક સમયમાં. તો હાલો, તો હવે માલ બનાવી નાખીએ અને પછી મળીએ. અને આવી રીતે કંઈક છે આપણી ઘોડી. જો બધી લાંબી તો લગભગ કેટલી 3 ફૂટ જેટલી થતી છે અને આવી રીતે છે કંઈક જો. હાલો તો
આપણે બનાવી છે પૂરી. થોડીક બનાવી છે, થોડીક બનાવી છે, થોડીક બનાવવાની છે.
જો આપણે ઓટલો ને એવું બધું બનાવી નાખ્યું છે અને અત્યારના વાગી ગયા છે 6, 6:30 જેવું થઈ ગયું છે. અને સુરત દાદા પણ જો આથમવાની તૈયારીમાં છે. અને આપણે નાહી ધોઈ નાખ્યા છીએ, કેમ કે તડકો બહુ લાગી ગયેલો હતો એટલે નાહી નાખ્યા. અને ઓટલો કંઈક આવી રીતે બનાવ્યો છે, ઘરના ભુવાને ઘરના ડાકલાની ઘડે છે, આવી રીતે બનાવ્યો છે. કેમ બન્યો જરાક કોમેન્ટમાં જરાક કહી દેજો. જોવો જઈ છે ને એક નંબરનો. અને તમારે કોઈને બનાવવું હોય તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો, તો આપણે બનાવી દેવું, જે થાય એ લઈ લેવું ડિસ્કાઉન્ટમાં, બરાબર. હાલો તો આપણે હવે જવું છે પ્રતાપરા દૂધ ભરવા, તો હાલો દૂધ ભરી આવી પછી મળીએ.
તો આપણે દૂધ ભરીને તો વીએવા અને હવે બે ગયા છીએ વાળું કરવા. ને વાળુમાં છે પૂરી બનાવેલી અને હારે છે રસ ને કેરી છે. તો આજ છે ભીમ અગિયારી.
હાલો તો બધા ધીમે ગયા કરવા.
હાલો તો બધા અગિયારી કરવા. વાળ પાણી તો કરી લીધા છે અને આપણું છે આ ઝીણકી હું ફ્રીજ, એમાંથી આપણે પાણી પીવાનું. નહીં તો ઢાંકણું ખોલી દેતો. બહુ ટાટું હે.
બહુ ટાઈટ.
નહીં, આપણે ઝીણકી એવું ફ્રીજ છે તો એ તો આગલા બ્લોકમાં તમે જોયું તો છે. કેમ છે તો વાળ પાણી કર્યા પછી?
સારું છે, વાળું પાણી પીરા કઈ તો સારું હોય ને.
ને તો અહીંયા બધા જોવે હવે સિરિયલ. હાલો તો હવે હોઈ જાય સાના મને. આપણે અહીંયા દેવાની આ જાળી, કેમ કે આપણે અહીંયા કૂતરાની બહુ બીક છે. હાલો તો પેલા દઈ દઈ. આવી રીતે છે કંઈક, કેમ કે આપણે અહીંયા અંદર બાંધી થી ગાને તો કેમ કે અમારે અહીંયા આવે સિંહ ને એવું બહુ આવે, એટલે આપણે સેફ્ટીમાં રહેવું પડે. તો આપણે છે સ્ટેન્ડ ને એવું બધું લાવેલા, તો આપણે એને અત્યારે ચેક કરવાનું છે કેમ થાય કેમ નહીં. તો આપણે બધું ગોઠવીએ છીએ. તો આવી રીતે છે કંઈક આપણે આ સ્ટેન્ડ ઊભું કરવાનું છે. અરે જો અમારે અહીંયા જો આપણે વાડીઓમાં જો આવો આ પ્રશ્ન રે સ્ટેન્ડમાં કીડીઓ ઘડી જો તો મૂક્યું ના જો તો ખરા કેટલી ઘડી ગઈ, પગે ન સડે એમ જો કેટલી બધી છે. જો એના ઘર કરેલા છે, આપણા ઘરની અંદર એના ઘર કરેલા છે. જો લાગટ રે લાગટ લાગટ કીડીઓ કીડીઓ તો પગે ન સડી ગયું ને. તો જો હવે આપણા સ્ટેન્ડ છે, આ લાઇટ છે, ગોલ રિંગ છે, એને આપણે ગોઠવવાની છે. હા ફોન બહુ જોરદાર મસ્ત થાય છે લાઇટ.
તા જો લાઇટ જ વહી ગઈ, ફિટ કરવા રહેતા બધી તૈયારી કરી તો લાઇટ વહી ગઈ, પંખો બંધ થઈ ગયો.
બધું તૈયારી કરી તે કા
ના જો મેં હમણાં નવો પંખો લીધો કાલ જ તી અગિયારસ કરી.
અગિયારસનો ખર્ચો કરાયો હોય.
લાઇટ આવે ત્યાં સુધી તો વાટ જોવી જ પડશે.
ચાલ આ બધું સેટઅપ કરી નાખીએ આપણે. તો આપણે જો આ આવડિયા નવી લાવેલા છે, નવી મતલબ કે MNPમાં આવેલી છે. તો આપણે એની અંદર ફોન ફિટ કરવાનો છે.
આપણે બધું સેટઅપ કરી નાખ્યું છે. એટલે આવી રીતે કંઈક પડદો લગાડ્યો છે. અહીંયા છે આપણી મોટી આ મોબાઈલ રાખવાની ગોળી છે, આ લાઇટ કરવાનું સ્ટેન્ડ છે. અને હવે લાઇટ આવે પછી મળીએ, ત્યાં લગન લાઇટની રાહ જોઈને બેસી. કેમ, બરાબર ને?
હા, બેવું જ પડે ને.
ગરમી ગઈ કા? હાલો તો વ્લોગમાં બેઠા રહેજો, જોવાની બહુ મજા છે, કેમ કે આજે આપણે કંઈક નવીન કરવાના છીએ. તો ફાઇનલી જો હજી કાંઈ લાઇટ આવી નથી, કેમ કે આપણે કઈ જગ્યાના લાઇટની વાટે થઈ આ બધું ગોઠવીને બેઠા છીએ, પણ કે લાઇટ કાંઈ આવતી નથી. જો તો આપણે આ બ્લોગને એને પૂરો કરવો તો પછી ક્યારેક મળીએ ત્યારે આ પાછું બધું સેટઅપ કરીને પછી પાછા એ બ્લોગમાં ઉતારશું. તો આ બ્લોગને આપણે એને પૂરો કરીએ. તો કંઈક આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો, કેમ કે અગિયારીસ હતી એટલે આપણે કેરીને એવું લાવ્યા અને ઓટલો ને એવું બધું બનાવ્યું. હું તમે કાંઈ કહો તો?
તો અમારી ચેનલમાં તમે પહેલી વાર હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, તો મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય મસ્તારામ.
બાય બાય.
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.